વડિયામાં ધોધમાર વરસાદ, ત્રણ કલાકમાં અઢી ઇંચ વરસાદ. વડિયા સુરવો ડેમના ત્રણ દરવાજા દોઢ ફૂટ ખોલાયા. અરજણસુખ, મોરવાડા, ખાન ખીજડીયામાં વરસાદ હોઈ સુરવો ડેમમાં પાણીની આવક થતાં ડેમ દરવાજા ખોલવામાં આવ્યા. સુરવો ડેમમાં પાણીની આવક બે હજાર આઠસો એકસઠ સામે બે હજાર આઠસો એકસઠ જાવક છે. વડિયા નીચે આવતા ચારણિયા, ચારણ સમઢિયાળા જેવા ગામડાના નીચાણવાળા વિસ્તારમાં નહીં જવા સૂચના આપવામાં આવી. ઉપરાંત બિનજરૂરી કામ વગર આ વિસ્તાર તરફ નહીં નીકળવા અપીલ કરી હતી.
આશરે ત્રણ કલાકની અંદર અડસઠ મીમી વરસાદ પડેલ છે વડિયા ડેમ પર અને ઉપરના ગામમાં અરજણસુખ, ખાનખીજડીયા, મોરવાડા એમાં પણ વરસાદ પડેલ છે, એટલે ત્રણ દરવાજા ખોલવાની ફરજ પડી છે અને એના ક્યુસેક છે અઠ્યાવીસો ને એકસઠ ક્યુસેક પાણીની આવક જાવક છે. એટલા માટે વડિયા, સારણિયા, સારણ સમઢિયારા, થાણાગાલોળ તમામને એલર્ટ કરેલ છે.
અહેવાલ રાજુ કારિયા, Lokarpan.